હલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે ખાસ કરી એક ભરતી લઈને આવ્યા છીએ. તો આપણે જે વાત કરવાના છે ડિસ્કસ, અને મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે ડિસ્કસ કરીશું સરદાર પટેલ યુનિવર્સિટીમાં જે ભરતી આવી છે મિત્રો બે હજાર ચોવીસમાં, એના વિશે આપણે પૂરી ડિટેલમાં ચર્ચા કરીશું. અને છેલ્લી તારીખ ઓગણત્રીસ જૂન છે. તમારે કઈ રીતે પ્રોસેસ છે બધી માહિતી આપણે આ વિડીયોમાંથી આપવાના છે મિત્રો. તો બને ત્યાં વિડીયો છે એમાં કન્ટિન્યુ બનાવી રહ્યો અને વિડીયો સારો લાગે તો લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે વિડીયો છે કન્ટિન્યુ છે મિત્રો ચાલુ કરીએ. અને જો બને ત્યાં સુધી વીડિયો તમને લાઇક, વીડિયો ગમે તો લાઇક પણ કરજો મિત્રો અને શેર પણ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વીડિયો છે કન્ટિન્યુ સ્ટાર્ટ કરી દઈએ મિત્રો. તો સરદાર પટેલ યુનિવર્સિટીમાં જે ભરતી પ્રક્રિયા છે એના ફોર્મ ભરવાના મિત્રો શરૂ થઈ ગયા છે. અને જો આપણે વાત કરીએ તો S S P U university, Sardar Patel University છે મિત્રો. ખાસ કરીને તમે અહીંયા એની ઓફિશિયલ વેબસાઇટ પણ તમને આપેલી છે. એની શૈક્ષણિક લાયકાત અને પસંદગી પ્રક્રિયા, અરજી ફી, કઈ રીતના પ્રોસેસ છે એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરવાના છે મિત્રો. એટલે વિડીયોમાં ઠેઠ સુધી વીડિયો નિહાળો. અને સંસ્થા જોવા જઈએ મિત્રો, સંસ્થા છે યુનિવર્સિટી સરદાર પટેલ અને વિવિધ અલગ અલગ પોસ્ટમાં ભરતી છે. અને અરજી તમારે ઓનલાઈન મોડ ઉપર કરવાની રહેશે અને છેલ્લી તારીખ છે ઓગણત્રીસ જૂન સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. અને અહીં સત્તાવાર ઓફિશિયલી વેબસાઇટ પણ મિત્રો અહીંયા આપેલી છે, તમે એનો સ્ક્રીનશોટ પણ વીડિયો સ્ટોપ કરીને લઈ શકો છો મિત્રો. અને આગળ આપણે જોઈએ તો આગળમાં આપણે જે ભરતી પ્રક્રિયા છે એ સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે, લાયકાત સત્તાવાર વેબસાઇટ ઉપર છે મિત્રો. છે વધારે માહિતી તમને શૈક્ષણિક લાયકાત આપણે એ પણ આપણે ડિસ્કસ કરશું. અને તમારા સરદાર પટેલની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈને બધી માહિતી તમે ત્યાંથી લઈ શકશો મિત્રો. અને આગળ આપણે જો વાત કરીએ તો ખાસ કરીને સરદાર પટેલ માટે અરજી મંગાવવામાં આવશે મિત્રો. સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો તો આપણે અહીંયા સત્તાવાર વેબસાઇટ પણ અહીંયા મિત્રો ખાસ કરીને આપેલી જ છે, બરાબર. ફોટો અને સહી છે, પહેલાં તમારે રજીસ્ટ્રેશન કરીએ બસ ફોટો અને સહી અપલોડ કરવાનું રહેશે. ફીની ચૂકવણી ઓનલાઈન કરવાની રહેશે. ભવિષ્યમાં ગમે ત્યારે ઉપયોગી થાય એટલા માટે પ્રિન્ટ આઉટ છે મિત્રો ખાસ કરીને કઢાવી લેવું. અને સરદાર પટેલ મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો મિત્રો ખાસ કરી અત્યારે પણ અત્યારે અરજી કરવાની પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે. એટલે અરજી પ્રક્રિયા છે એકદમ શરૂ થઈ ગઈ છે મિત્રો. અને આપણે ઓગણત્રીસ જૂન સુધીમાંની અરજી પ્રક્રિયા છે મિત્રો પૂર્ણ થઈ જવાની છે. તમારે ખાસ કરી અને તો આપણે અહીં ઓફિશિયલ સત્તાવાર વેબસાઇટ અહીંયા તમે ખાસ કરીને તમે જોઈ શકશો. ને તમે છે ખાલી સત્તાવાર વેબસાઇટ વીડિયો સ્ટોપ કરી સ્ક્રીનશોટ લઈ લેજો એટલે તમારે પણ ઉપયોગી થાય મિત્રો. અને આગળ પણ આપણે વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો વાત કરવાના છીએ તો ખાસ કરી અને જો નીચે પણ તમને દર્શાવેલું છે તો આપણે જો અહીં સરદાર પટેલ યુનિવર્સિટી મિત્રો ખાસ કરીને ભરતી પ્રક્રિયા છે એ શરૂ થઈ ગઈ છે. અને તમારે જે તમારી શૈક્ષણિક લાયકાત છે એના આધારિત છે મિત્રો તમે ફોર્મ ભરી શકો મિત્રો. વીડિયો સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.